મિત્રો, ખેતીમાં આમ તો બળદનો કોઈ સાચો વિકલ્પ નથી. ખરેખર તો બળદની ખેતી એ બળદની ખેતી, પરંતુ અત્યારે શું થયું છે કે ખેતી ધીમે ધીમે ભાગ પડતા પડતા જમીન ઓછી થતી જાય છે, એટલે કે વસ્તી વધતી જાય એમ જમીનના ટુકડા થતા જાય છે. એટલે થોડી જમીનમાં બળદની જોડી પરવડે નહીં અને બળદની સાર સંભાળ ખૂબ રાખવી પડે છે. તો એના વિકલ્પ રૂપે આપણે ખરેખર ભારતીય, એમાંય ગુજરાતી કંઈક ને કંઈક જુગાડ કરે છે. તો એમાંનો એક સક્સેસ જુગાડ એટલે આ સનેડો. સનેડો આમ તો અત્યારે ગુજરાતના લોકોએ તો ખૂબ જોયેલો છે કે એ બે ત્રણ વસ્તુ ભેગી કરી અને બનાવેલું મિની ટ્રેક્ટર, થ્રી વ્હીલ ટ્રેક્ટર, જેનું ઉપનામ છે સનેડો. તો આ સનેડો તમે જોઈ રહ્યા છો ને, એ 10 વર્ષ જૂનો છે. તમે માનશો નહીં મિત્રો, 10 તો હું કહું છું, પણ 12 કદાચ થયા હોય તોય ના નહીં. આ સનેડો એ છકડામાંથી બનાવેલું મિની ટ્રેક્ટર છે કે જેમાં પાછળના વ્હીલ ટ્રેક્ટર જેવા બનેલા હોય છે એના. અને આ જે સનેડો તમે જોઈ રહ્યા છો એમાં એન્જિન અતુલ શક્તિનું છે અને એમાં રિવર્સ ગિયર પણ આપેલો છે. અતુલ શક્તિનું 7.5નું એન્જિન છે અને રિવર્સ ગિયર એટલે પાછો લેવામાં પણ. અને રિવર્સ ગિયરની ખાસિયત એ છે કે એની એક દાંડલી હોય છે ને, એ દાંડલીથી જ તમે કોઈ પણ ગિયરમાં હોય એ દાંડલી દબાવો એટલે એ રિવર્સ ચાલવા માંડે છે. અને આ સનેડોની તાકાત તમે જુઓ કે અત્યારે જે ચાલી રહ્યું છે અમારી વાડીમાં જે સાથી, એ મોરપગા દંતાળ, એક પ્રકારનો દંતાળ જ, પણ દંતાળને થોડું મોડિફાય કરી અને બનાવેલું મોરપગા કે જેનાથી રાપ કરતાં થોડી ઊંડી ખેડ થાય અને ઘાસનો ઉગાવો હોય છે તો એને વીખી નાખે છે. તો આ મોરપગા ઉપર તમે જુઓ કેવા મજબૂત માણસ પાછળ ઊભા રહી ગયા છે, છતાં સનેડો બીજા ગેરમાં આરામથી ચાલી રહ્યો છે, એને કોઈ લોડ પડતો નથી. અને તમે જુઓ, માટીને તો લાપસીની જેમ વેરી નાખે છે.
તો ખેડૂતો માટે આ જે જુગાડ છે એ ખરેખર ખૂબ કામનો છે. અને તમને એની એવરેજની વાત કરું તો એવરેજ એની ખૂબ સારી છે. એ લગભગ 5 લીટરમાં તો આખો દી તમે કોઈ પણ સાથી એમાંથી ચલાવ્યા જ કરો. તો આ મોંઘવારીમાં તમે સાથી એક વીઘો ચલાવો ને બહારથી ભાડેથી સાથી લાવીને, તો એ કેટલું મોંઘું પડે એ તો ખેડૂત મિત્રોને ખબર જ હશે. અને મનમાન્યું હાલે નહીં અને આપણા ટાઈમે એ આવે નહીં. જો આમાં એક આ 10 વર્ષ પહેલાં હાઇડ્રોલિક નહોતું, એટલે આ પણ એક નવો જુગાડ એમાં ગોઠવેલો છે. તમે જુઓ કે એ જે દંતાળની પાછળ લગાડેલું એનું હેન્ડલ છે એને ઉપર એના સ્ટેન્ડમાં ફિટ કરી દીધું, એટલે એ આરામથી દંતાળ ઉપર ટીંગાઈ ગયો. અને સનેડો જ્યારે પાછો શેઢેથી વાંક લઈ વાંક વળી અને પાછો બીજા નવા પાટલામાં જાય એટલે એને ઉતારી લેવાનું અને પાછો એ કામ કરવા માંડે. તો ખેડૂત મિત્રો, આ જુગાડ ખરેખર અત્યારે કઈ પ્રકારના સનેડા આવે છે, પણ આ સનેડો હું આપની સાથે એટલે શેર કરી રહ્યો છું કે આ સનેડો કંઈક વિશેષ છે. આ લગભગ 10એક વર્ષ જૂનો, મેન્ટેનન્સ ખૂબ ઓછું. જો અત્યારે જે સાથી ચાલી રહ્યું છે એ ઘોડા, ઘોડા એટલે કે ખેડૂત મિત્રો જાણતા જ હશે કે કપાસનો સા વચ્ચે રહી જાય અને બે બાજુ આપણે ઢૂંઢા હોય એ પ્રકારના હાથી ચાલતા રહે. તો સનેડો હાલતો જાય છે અને બે ઘોડાની સાથે એક એક માણસ એને સંભાળી અને ચાલે છે. એટલે કે કપાસની ગાળી પૂરેપૂરી લૂછાતી જાય, ખડ નિંદામણ છે એ ખૂબ ઓછું રહે. ઘોડા હાલી જાય એટલે પછી તો ખેડૂત મિત્રોને ખબર છે કે ખાલી કપાસનો સાહ છે એ જ નીંદવાનો રહે. તો જો આ પહેલાં મોરપગા હાંક્યા હતા, હવે આ ઘોડા હાંકે એટલે કપાસના પાટલા એકદમ ચોખ્ખા થઈ જાય. અને કપાસની ગાળી જુઓ તમે કેટલી એકદમ ઘસીને લઈ લે છે. એટલે વચ્ચેનો જે કપાસનો સાહ છે એ જ નીંદવાનો રહે છે. તો ખેડૂત મિત્રો, તમને પ્રશ્ન થશે કે આ 10 વર્ષ પહેલાં આ સનેડો ક્યાં બનાવરાયો હતો, તો એ બધું જ હું આ વિડીયોમાં આપને કહેવાનો છું.
કે આ અમે ક્યાં બનાવરાયો હતો, એનો નંબર પણ આમાં હું એડ કરીશ. હાલ પણ એ મિસ્ત્રીભાઈ આ સનેડા બનાવે છે અને તમારે જેવો જોઈએ એવો અત્યારની સિસ્ટમવાળા પણ એ બનાવે છે. તો આ સનેડો જો તમે વર્કિંગ મોડલ એનું જોવા માગતા હો તો મને મેસેજ કરજો, મારી વાડીએ હું તમને લઈ જઈશ જોવા માટે. અને આ સનેડો અમારી વાડીમાં અને અમારા કાકા છે એ બંનેને ભાગમાં છે, એટલે સનેડાને તો તમે એના ઉપરથી નક્કી કરી શકો કે કેટલું હાલવાનું રહેતું હશે. અને છતાં પણ એ છેલ્લા 10-12 વર્ષથી સતત ચાલતો જ રહે છે. સિઝનમાં તો ખાસ એક દી પણ એ નવરો રહેતો નથી. અને આ સનેડાનું મેન્ટેનન્સ ખૂબ ઓછું છે કે દર વર્ષે એનું ઓઇલ પાણી બદલાવી નાખે અને ક્લચ વાયર અને આ એના ગેર સિસ્ટમ તો પહેલે આપણે માથે ચડીને હાથી ઉપરથી બેસી ગયો છે, ઊભો રહી ગયો છે, તો એ સનેડો જરા પણ હચમચતો નથી અને આરામથી ચાલી રહ્યો છે. તો ખરેખર મિત્રો, જો તમારે આવો સનેડો વસાવવો હોય, બનાવરાવવો હોય તો એ ભાવનગર જિલ્લામાં ધોળાની બાજુમાં ટીંબી નામનું ગામ આવેલું છે, ત્યાં ગુરુકૃપા એન્જિનિયરિંગ છે, એ મિસ્ત્રીભાઈ છે. એનો નંબર પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખીશ અને વિડીયોમાં પણ પાછળ એડ કરીશ. તો કોઈને પણ આવો સનેડો બનાવરાવવો હોય તો એમનો કોન્ટેક જરૂર કરજો. અમારો તો આ 10-12 વર્ષનો આ સનેડાનો અનુભવ છે, અમે એની પાસેથી ખરીદ્યો, પણ ખરેખર પૈસા વસૂલ છે. આવી વસ્તુ ખેડૂતો માટે ખૂબ જરૂરી છે કે નાની ખેડ માટે, નાના ખેડૂત માટે આવો સનેડો ખૂબ ઉપયોગી. અને આમાં બધા પ્રકારના હાથી હાલે, પાછળ ખાલી જોડવાના જ હોય છે. તમે જુઓ, આ હેલી સિસ્ટમ, સાદી સિસ્ટમ. અને કદાચ તમારે આમાં દવાની સિસ્ટમ ફિટ કરાવવી હોય, દવા છાંટવા, તો પણ થઈ જાય. અને માનો કે આમાં બે, અત્યારે તો તમે જુઓ છો કે ઇલેક્ટ્રિક પંપ આવે છે, અને બે પંપ મૂકી દો અને બે બાજુ બબે એના પોઈન્ટ મૂકી દો તો પણ આ પાટિયા ઉપર મૂકી શકાય. પછી આની પાછળ જો તમારે નાની બોગી બનાવવી હોય, માલ સામાન લાવવા લઈ જવા, તો ગાડા જેવડી બોગી પણ બની જાય, એ પણ આની પાછળ લાગી જાય છે. તો ખેડૂતો માટે તો આ સનેડો મલ્ટીપર્પસ યુઝેબલ યંત્ર છે, તો ખેડૂતોને વસાવા જેવો છે. અને ખાસ આ મિસ્ત્રીભાઈનું કામ એવું સરસ કે મેન્ટેનન્સ નથી આવતું અને એનું સેટિંગ એવું સરસ છે કે બીજા ગેરમાં, ત્રીજા ગેરમાં આરામથી જો કેવું હાથી સરસ પાડે છે. તો આંતરખેડમાં ટોર પણ એનો નથી લાગતો. હા, કે તમે ટ્રેક્ટરની કે એવી ખેડ કરાવો તો એનો ટોર લાગે, પણ આ સનેડો એકદમ વજનમાં પણ હળવો છે, એટલે એનો ટોર પણ બિલકુલ નથી લાગતો. થોડીક ખરાડ થાય અત્યારે, જો હજી 2 દિવસ પહેલાં વરસાદ આ પડામાં આવેલો છે, થોડીક ખરાડ થઈ એટલે સનેડો ચાલે એવું થઈ ગયું છે. અને આ મોર પગા પણ તમે જુઓ કે ગમે એવું ખડ હોય એને વીખી નાખે. માટી તો જાણે લાપસી વેરાતી હોય એમ વેરાતી જાય છે. તમે જુઓ, પાછળ ઊભેલા વ્યક્તિ કેવા મજબૂત છે, તો એના ભારે પણ સનેડો ઊભો રહેતો નથી. તો અત્યારે ખેડૂતો માટે આ જરૂરી સાધન મેં આપને બતાવ્યું. આશા રાખું કે આપને આ પસંદ આવ્યું હશે અને જો આપને આ ઉપયોગી થાય એવું લાગે અને આપને આ વિડીયો જો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ વિશે જો કંઈ વધારે માહિતી જોતી હોય તો મને કોમેન્ટ કરી અને કહેજો. તો પણ જે મિસ્ત્રીભાઈ બનાવે છે ને એ ખરેખર સારો બનાવે છે. આ તો મારી વાડીમાં ચાલી રહ્યો છે અને અમારા ભાગ્યા પરિવારના માણસો ચલાવી રહ્યા છે. તો તમે જુઓ કે ખરેખર ઉપયોગી વસ્તુ આપની સાથે શેર કરી રહ્યો છું. આશા રાખું આપને ગમી હશે. કોમેન્ટ કરી જણાવજો. આભાર. જય હિન્દ ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન, જય હિન્દ.